HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. સામાયિક મૂલ્યાંકન કસોટી ધોરણ ચાર, વિષય પર્યાવરણ, ગુણ પચીસ, આપનું સ્વાગત છે. પ્રથમ પ્રશ્ન જોઈએ, આપેલ પ્રાણીઓના મુખ્ય કાર્ય જણાવો. રાણી મધમાખી, કામદાર મધમાખી, રાણી કીડી, સિપાહી કીડી અને કામદાર કીડી. આપણે સૌથી પહેલાં રાણી મધમાખી જોઈએ. દરેક મધપૂડામાં એક રાણી મધમાખી હોય છે. રાણી મધમાખી ઈંડા મૂકે છે. તો આ રાણી મધમાખી વિશે વાત કરી. કામદાર મધમાખી વિશે જોઈએ. મોટાભાગની મધમાખીઓ કામદાર મધમાખી હોય છે, જે આખો દિવસ કામ કરે છે. રાણી કીડી વિશે જોઈએ. રાણી કીડી ઈંડા મૂકે છે. સિપાહી કીડી વિશે જોઈએ. સિપાહી કીડી દરની રક્ષા અને દેખભાળ કરે છે. કામદાર કીડી વિશે જોઈએ. કામદાર કીડી ખોરાક શોધવામાં અને દર સુધી પહોંચવામાં વ્યસ્ત રહે છે. પ્રશ્ન બે જોઈએ. નીચેના પ્રશ્નના જવાબ આપો. પ્રશ્ન પહેલો, મધમાખીઓ કયા મહિના દરમિયાન ઈંડા આપે છે? તો તેનો જવાબ છે, મધમાખીઓ ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના દરમિયાન ઈંડા આપે છે. ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના દરમિયાન ઈંડા આપે છે. બીજો પ્રશ્ન, મધમાખીઓ કયો સંકેત આપવા અલગ પ્રકારનું નૃત્ય કરે છે? તો તેનો જવાબ જોઈએ. કામદાર મધમાખીને રસવાળું ફૂલ મળે એટલે તે વાત બીજી કામદાર કીડીને જણાવવા માટે અલગ પ્રકારનું નૃત્ય કરે છે. રસવાળું ફૂલ મળે એટલે બીજી કીડીને જણાવવા અલગ પ્રકારનું નૃત્ય કરે છે. ત્રીજો પ્રશ્ન જોઈએ. કામદાર મધમાખીઓ મધ કેવી રીતે બનાવે છે? ત્રણ માર્કનો પ્રશ્ન છે. કામદાર મધમાખીઓ ફૂલની આસપાસ ફરે છે અને તેનો સુગંધ મેળવે છે. સુગંધના આધારે તેને રસવાળું ફૂલ મળે એટલે બીજી મધમાખીઓને જાણ કરે છે. હવે બધી મધમાખીઓ તે ફૂલમાંથી રસ ચૂસશે અને તે મેળવેલો રસ જે અગાઉ મધમાખીઓએ મધપૂડો બનાવેલો હોય તે મધપૂડામાં સંગ્રહ કરશે અને આ રીતે મધપૂડામાં સંગ્રહ કરેલા રસમાંથી મધ બનાવે છે. કામદાર માખીઓ આ રીતે મધ બનાવે છે.
પ્રશ્ન ત્રણ જોઈએ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન છે, ગુજરાતની સૌથી મોટી નદી ખાલી જગ્યા છે. તો ખાલી જગ્યામાં નર્મદા આવશે. આખું વાક્ય આમ બનશે, ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા છે. બીજો પ્રશ્ન જોઈએ, તાપી નદી ખાલી જગ્યા શહેર પાસે આવેલી છે. ખાલી જગ્યામાં સુરત આવશે. તાપી નદી સુરત પાસે આવેલ છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, ખાલી જગ્યાને કચ્છનું પ્રવેશદ્વાર પણ કહે છે. ખાલી જગ્યામાં સુરજબારી આવશે. સુરજબારી પુલને કચ્છનું પ્રવેશદ્વાર પણ કહે છે, સુરજબારી પુલ. ત્રીજો પ્રશ્ન, લીચી ખાલી જગ્યાની ઋતુમાં આવતું ફળ છે. તો લીચી ફેબ્રુઆરીની ઋતુમાં આવતું ફળ છે. ફેબ્રુઆરી મહિનો એટલે શિયાળો, એટલે લીચી શિયાળાની ઋતુમાં આવતું ફળ છે. ખાલી જગ્યામાં શિયાળો લખી શકાય. હીરા ઉદ્યોગ માટે જાણીતું શહેર છે. તો ખાલી જગ્યામાં સુરત આવશે. હીરા ઉદ્યોગ માટે જાણીતું શહેર સુરત છે. પાંચમા પ્રશ્નમાં ખાલી જગ્યામાં સુરત આવશે. હીરા ઉદ્યોગ માટે જાણીતું શહેર સુરત છે. પ્રશ્ન ચાર જોઈએ, નીચેના પ્રશ્નના જવાબ લખો. કયા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય છે? તો તેનો જવાબ જોઈએ, જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે રેલવે માર્ગ આવેલા હોય, બે કે તેથી વધારે રેલવે માર્ગ આવેલા હોય તો તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવામાં આવે છે. પછીનો પ્રશ્ન જોઈએ, ટ્રેનમાં કઈ કઈ સગવડો હોય છે? તો ટ્રેનમાં બેસવા માટેની સગવડ હોય છે, સૂવા માટેની સગવડ હોય છે, સામાન મૂકવા માટેની સગવડ હોય છે, ટ્રેનમાં બાથરૂમ જવા માટે, ટોયલેટ જવા માટેની સગવડ હોય છે અને ફેરિયાઓ આવે ત્યારે આપણને ફળો અને બીજી વસ્તુઓ પણ મળી રહે છે. આમ ટેગમાં ટ્રેનમાં ઘણી બધી સગવડો હોય છે. ગાંધીનગરથી વાપી જતા રસ્તામાં આવતા ચાર રેલવે સ્ટેશનના નામ લખો. ગાંધીનગરથી વાપી જતા ઘણા બધા રેલવે સ્ટેશનો આવે, પરંતુ આપણે ચારને યાદ રાખીએ. અમદાવાદ, ત્યાર પછી વડોદરા, પછી સુરત અને વલસાડ, એમ ચાર સ્ટેશનોના નામ આપણે લખી શકીએ છીએ. બીજા ઘણા બધા વચ્ચે સ્ટેશનો આવે છે, તેના નામ પણ આપણે ઉમેરી શકીએ છીએ. પાંચમો પ્રશ્ન જોઈએ, આપેલ શબ્દો સમજાવો. પહેલો શબ્દ છે ફાટક. ફાટક એટલે શું? કે રેલવે માર્ગ અને વાહન માર્ગ, એટલે કે બસ અને આપણા બધા વાહનો ચાલે તે બંને જ્યાં મળતા હોય તેને ફાટક કહેવામાં આવે છે. બીજો શબ્દ છે અગરિયા. તો અગરિયા એટલે શું? તો કે મીઠાના રણમાં મીઠું પકવતા વ્યક્તિઓને અગરિયા કહેવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો શબ્દ છે પ્લેટફોર્મ. પ્લેટફોર્મ એટલે શું? કે રેલવે સ્ટેશન પર ટ્રેન આવીને ઊભી રહે તે સ્થળને પ્લેટફોર્મ કહે છે. અલગ અલગ ટ્રેનો અલગ અલગ જગ્યાએ ઊભી રહે તો તે ટ્રેન ઊભી રહેવા માટેના સ્થળને પ્લેટફોર્મ કહેવામાં આવે છે. ચોથો શબ્દ છે જિલ્લા મથક. જિલ્લાનું સૌથી મોટું શહેર કે જ્યાંથી તાલુકા અને ગામડાનો વહીવટ થતો હોય તો તેવા મોટા શહેરને જિલ્લા મથક કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે અમદાવાદ. ત્યાર પછીનો પાંચમો શબ્દ છે ટિકિટ ચેકર. ટ્રેનમાં જે વ્યક્તિ ટિકિટ ચેક કરે તે વ્યક્તિને ટિકિટ ચેકર કહેવામાં આવે છે. જેમાં તે ટ્રેનનો સમય, મુસાફરોની સંખ્યાની વિગતો ચેક કરે છે. તો ટ્રેનમાં ટિકિટ ચેક કરી આપનાર વ્યક્તિને ટિકિટ ચેકર કહેવામાં આવે છે. તો મિત્રો, ધોરણ ચાર પર્યાવરણ વિષયનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપની સમક્ષ રજૂ કર્યું છે. તો આપણા મિત્રોને આ પેપર સોલ્યુશન શેર કરવા, સબસ્ક્રાઈબ કરવા અને આ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે આપ સૌને વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.